We want We want
justice. justice.
हमारी मांगे हमारी मांगे
पूरी करो। पूरी करो।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
कर्मचारी एकता कर्मचारी एकता
जिंदाबाद। जिंदाबाद।
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
लेके रहेंगे, लेके रहेंगे।
हमारा हक लेके रहेंगे।
હા, એટલે એમાં એવું છે કે કામગીરી તો ચાલુ જ હતી. કામગીરી છેલ્લા અમારો જે આજે વિરોધ પ્રદર્શન છે શાંતિપૂર્ણ, એના કાર્યક્રમના ભાગરૂપે અમે આ વસ્તુ ગઈકાલથી બંધ છે કે જ્યારે અમારો કાલે નો લોગિન ડે હતો, કે જેમાં અમારે જેટલી પણ બધી કામગીરી ઓનલાઈન છે, એ સારથી હોય કે વાહન હોય કે ઈ ચલણ ઇસ્યુ કરવાનું, એ એક અમારે લોગિન કરવું પડે, અમારે અમારી આઈડીમાંથી બધું ઓફિશિયલી કામ થાય. એમાં ગઈકાલે નો લોગિન ડે હતો, એટલે કે કોઈ પણ પ્રકારનો કોઈ ટેકનિકલ ઓફિસરે લોગિન કરેલું નથી. એના લીધે ગઈકાલથી કામગીરી બંધ છે. એની પહેલાં કેવું હતું કે કાર્યક્રમના ભાગરૂપે કામ ચાલુ હતું, પણ અમે અમારું અલગ અલગ રીતે આવેદનપત્ર પાઠવ્યો અમારા કચેરીના વડા, એમના થ્રુ પછી ટેકનિકલ એસોસિએશન ઉપર વિભાગમાં પાઠવેલો હતો. પછી અમે સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, કાળી પટ્ટી ધારણ કરીને, એ રીતના ચાલુ કામ.
કારણે ને શેના માટે?
એનું કારણ એવું છે કે અંદાજે આપણે કહીએ ને તો વર્ષ દિવસ પહેલા કે ઘણા સમયથી અમારી અમુક જે માંગણીઓ હતી ને, એને લઈને ઓફિશિયલી રજૂઆત કરી હતી વારંવાર મૌખિક અને લેખિતમાં કમિશનરશ્રીની કચેરી અને ઉપર વિભાગમાં. ટેકનિકલ એસોસિએશન જે છે ઓફિસર્સનું અમારું, Gujarat Motor Vehicle Department Technical Officer Association, એના દ્વારા. અને એની અંદર અમુક અંદાજે 19થી 20 જેવી માંગણીઓ હતી, જેમાં તમને એક ઓવરઓલ આઈડિયા આપું તો જેમ કે ડ્યુટી ફાળવણી છે, જે કમિશનર કચેરીથી અઠવાડિયાના ધોરણે કરવામાં આવે છે. એમાં એક છે ચેકપોઇન્ટની ડ્યુટી. આપણે જુનાગઢમાં નથી, પણ જ્યાં જ્યાં ચેકપોઇન્ટ છે તો એની અંદર ત્રણ શિફ્ટ હોય, સવારે 8 વાગ્યાથી બપોરના 4 સુધી, પછી 4થી 12 સુધી અને 12થી સવારે 8 સુધી, એટલે એ નાઇટ ચેકિંગની શિફ્ટ છે. હવે એની અંદર કેવું થાય છે કે એ અઠવાડિયાના ધોરણે હોય, એટલે 7 દિવસ કન્ટિન્યુઅસ નાઇટ ચેકિંગમાં જે માણસને આપણે શરીરમાં જે કંઈ કાંઈ પણ ઉજાગરાને લીધે તકલીફ ન પડતી હોય, તો અમારી એવી રજૂઆત હતી કે એની અંદર કંઈક ચેન્જ લઈ આવવામાં આવે કે કોઈને કન્ટિન્યુઅસ ના મળે. નાઇટ શિફ્ટ બંધ કરવાનું અમારું નથી. એવી હતી એક માંગણી. પછી જે નવા જોઈની હોય કે ઘણા સમયથી એ લોકોના પ્રોબેશન 2 વર્ષની અંદર પતતા હોય, તો એની અંદર થોડુંક સ્પીડીલી કામકાજ થાય. અમુકને એકદમ નજીવી બાબતોમાં શું કહેવાય કે નોટિસ હોય, તો એના લીધે એમના પ્રમોશનને પ્રોબેશન અટકાવીને રાખ્યા હોય, કે જેમાં જીએડીની ગાઈડલાઇન્સ છે કે નહીં અટકાવવાના, તેમ છતાંય ઘણામાં શું કહેવાય કે ખાતાકીય તપાસ પતી ગઈ હોય અને નિર્દોષ ઠર્યા હોય, તેમ છતાંય એની અંદર એને શિક્ષા કરવામાં આવી છે. એ મુજબના ઘણી માંગણીઓ હતી. તો જે તે સમયે એક મુદ્દાનું સોલ્યુશન લઈ આવી અને અમારો એ સમયનું જે વિરોધ પ્રદર્શન આની પહેલાં પણ વર્ષ દિવસ પહેલાં હતું, એને અમે વિરામ આપ્યો હતો અને એમને એવું બાંહેધરી આપવામાં આવી હતી કે આનું ધીમે ધીમે સોલ્યુશન આવશે અને આપણે સમજી શકીએ કે કોઈ પણ કામગીરી કરવામાં વાર લાગે. પણ પછી એને એક વર્ષ વીતી જવા છતાંય ઘણીવાર અમે મૌખિક ને લેખિતમાં રજૂઆતો કરી વારંવાર, પણ હજી સુધી એ જે બાકીની માંગણીઓ હતી, એકાદી માંગણી સંતોષે અને બાકીનું કંઈ સોલ્યુશન આવતું નહોતું, એટલે અમે ફરીથી રજૂઆત કરી મૌખિક અને લેખિત આ વખતે પણ.
તમને લાગે છે એવું રજૂઆતને કઈ પ્રતિસાદ મળે?
હા, એવું છે. હવે આજે અમારો જે કાર્યક્રમ અમે ચાલુ કર્યો હતો આ વખતે ફરીથી, એમાં આજે જે રીતના અમને ગઈકાલનો નો લોગિન ડે હતો, પછી આજે માસ સીએલનો અમારો કાર્યક્રમ હતો, પણ આજે અમે બધા અહીંયા હાજર જ છીએ, સીએલમાં નથી, કારણ કે અમને અમારા જે એસોસિએશનના કોઓર્ડિનેટરને બધા હોય એમના થ્રુ મેસેજ મળેલ છે કે બોલાવ્યા છે વાર્તાલાપ કરવા માટે કે ભાઈ આમાં જે સોલ્યુશન હશે આપણે આગળથી લઈ આવશું. એટલે અત્યારે એ લોકો પ્રતિ અમને મેસેજ મળ્યો છે કે તમે રાબેતા મુજબ કામગીરી ચાલુ કરાવી શકો. હવે જે આવશે એનું સોલ્યુશન કે જે કંઈ પણ ઉપરથી કહેવાનું હશે એ જણાવશો, એટલે આપણે આગળ આપશું બધે.